ધ્રાંગધ્રા પંથકમાં ફરી મંદિરમાં ચોરીની ઘટના બની છે. સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. 2 દિવસમાં બે મંદિરમાં ચોરીની ઘટના બનતા ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે પણ આવી રીતે મંદિરોમાં ચોરીના બનાવ બની ચૂક્યા છે. તહેવાર નજીક આવતા જ તસ્કરોની ગેંગ સક્રિય થઈ ગઈ છે. તસ્કરો દ્રષ્ટિએ સ્મશાનવાળા મેલડી માતાજીના મંદિરમાંથી માતાજીના બે બોકડા દામણી સહિત ચોરી ગયા છે. રાત્રે તસ્કરો દ્વારા ચોરીને અંજામ આપતા સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. ત્યારે એક વર્ષ દરમિયાન 4 વખત ચોરી થયાની ઘટના બની હોવાનું મંડળના સભ્યો જણાવી રહ્યા છે. તાત્કાલિક તસ્કરોને પકડવા માંગ ઉઠી છે.
મારું નામ ગમારા હીરાભાઈ છે. અહીંયા અમે શ્રી સ્મશાનવાળા મેલડીમાં યુવા ગ્રુપ મિત્ર મંડળ દ્વારા સેવા કરવામાં આવે છે. અહીંયા ગત રાત્રિએ ચોરો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવેલ, જે સીસીટીવી કેમેરામાં પણ આવેલ છે. અને ચોરો દ્વારા બે માતાજીના બોકડા, દામણી તેમજ જે માતાજીના શણગાર રૂપે હાર હતા તે લઈ ગયેલ છે. અને આ છેલ્લા 12 મહિનામાં 4થી 5 વાર આવા તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવેલ છે. અને અમે પ્રશાસનને એટલી વિનંતી કરીએ છીએ કે આ ચોરોને પકડીને કાયદાકીયની કાર્યવાહી કરે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.